Hi guys, welcome to my new vlog. તો ગાઈસ, આજના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ફાઇનલી દોસ્તો, આપણે આ ખાસા દિવસ પછી આપણે ચાલુ કરી દીધું છે બ્લોગ બનાવવાનું અને મસ્ત એવા આ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, હમણે વાગ્યા છે સાંજના 5 અને આજનું વાતાવરણ જોઈ લો. અને આ છે આપણી સ્પ્લેન્ડર બાઇક. વહરાત આવી થઈ ગયું છે વાતાવરણ. ડુંગર હોદી નહીં દેખાતો. અને અહીંયા પાણી ટીપાય છે, એનો બંદોબસ્ત થાય છે, એટલા માટે ઠેલી કંઈક આડી નીકળે છે, એટલે હાવની પડે પાણી અહીંયા થોડુંક ટીપ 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 એમ ટીપાય છે એટલા માટે. અને આ બધે આખી સાપરે બધે આવું છે. આ પટ્ટી કરીને કોમ ચલાવીએ છે. અને વહરાત આવવાની ફૂલ શક્યતા છે. ઠેલી ઉડી ગઈ. અરે, મારી મોબાઈલ ઘાલવાની ઠેલી હું મેં કીધું મિલે ની પડે હાવ મોથી. ફાઇનલી દોસ્તો, 5:30 વાગ્યાની ચા પણ તૈયાર થાય છે અને આ બાજુ શાક રંધાવાની તૈયારી છે. તો આજે શાકમાં છે ટોમેટો અને મરચું મિક્સ.
તો દોસ્તો, આજે છે ખાવામાં દાળ અને આ છે ખીચડી અને સેવ ટામેટા. તે આજુ મારે મન છે સેવ ટામેટા ખાવાનું.